કેમ કે પરમાત્માની છાયા સર્વત્ર વ્યાપ્ત છે. એક વાત તમને કહું, તમને કોઈ પૂછે તમારું નામ શું, આપણે કહીએ મોહનભાઈ. પછી હાથ પકડીને એમ કે આ મોહનભાઈ છે, તો કે ના. તો કોણ છે? કે મોહનભાઈનો હાથ. પછી આંગળીઓ પકડે, પછી બાં પકડે, પછી પેટ ઉપર હાથ રાખે, છાતી ઉપર હાથ રાખે, પછી માથા ઉપર હાથ રાખે, બાલ પકડ્યા, આ બાલ તમારા કે ના? તો તમારું શું અંદર? બોલો, તમે અંદરમાં ક્યાં રહો છો? કોઈ તમને પૂછે કે આ બધું આ મકાન છે, બરોબર? અહીં કોઈ આવ્યું તો કોઈ પૂછે ને આ મકાનનો માલિક કોણ છે એમ, પછી કહેવું પડે ને કે આ ભાઈ છે, કે તમે કહેશો કે હું છું એમ? ન કહેવાય. કેમ કે તમે આના માલિક, પણ જે દેહ છે એના માલિક તો તમે ખરા કે નહીં? બોલો, આ દેહ તમને મળ્યો છે એના માલિક તો તમે ખરા કે નહીં? ખરા જ ને સાહેબ. આમ કરીને એક ચપટી ન ભરવા દો દેશો. તમને આમ કરીને આમ કોઈ એમ કરે કે કેમ આ મારા હાથને કેમ તે પકડીને આમ કર્યું, એક ચપટી કેમ ભરી? પછી કે તમારું ક્યાં છે? તો કોનું છે? તમે પૂછો તો કોનું છે? કે મારું. મારું કોણ? તો કે મોહનભાઈ. આ હાથ પકડીને કહેશે આ મોહનભાઈનું છે. પછી વિચાર કરશે કે હા મોહનભાઈનું, મોહનભાઈનું હોય તો મોહનભાઈનું હોય તો હું અહીંયા ચપટી ભરું તો આ મોહનભાઈ બોલશે. થોડીક ચપટી ભરી તો કંઈ નથી. પછી જરાક વધારે ભર્યું, એ આ નખ કેમ લગાવે છે, આમાં શું છે? તો કે મારું શરીર છે. તમારું શરીર છે તો તમે ક્યાં છો? મકાના બધા ખરા, પણ તમે અહીં કોઈ બેઠા હોય ને કોઈ આવીને પૂછ્યું કે મારે અંદરમાં જવું છે, તમે શું કહેશો? તમે કોણ? કે હું તો પરદેશથી આવું છું. તો પરદેશથી આવે તો અંદર એક એમ કીધા વિના પૂછ્યા વિના અંદરમાં કેમ જવાનું કે છે? મકાન તો છે ને, મકાન તો છે અમારું. શું કહેશો? અમારું મકાન છે. એવી જ પરિસ્થિતિ આ દેહની સાથે તમારી સંકળાયેલી છે, યાદ રાખો. તમને કોઈ પૂછે કે મોહનભાઈ તો ખરા, પણ હાથ પકડીને કે આ મોહનભાઈ કે નહીં, માથું પકડે તો આ મોહનભાઈ નહીં, આ શું છે? તો કે મોહનભાઈનું માથું. આંખો તો કે આ કોનું? તો કે આ મારું ખરું. તો આ આંખો તમે છો કે નહીં? પછી ગળું કે તો આ ગળું તમે છો કે ગળું એ નહીં. પેટ કહેશો તો કે આ પેટ નહીં. પગ કહેશો તો પગ નહીં. તો તમે કોણ? હવે તમે તો સોચો, તમે ક્યાં રહો છો? તમે ક્યાં રહો છો? દેહની અંદર. બેસી જા બેટા, બેસી જાઓ. આ દેહની અંદરમાં એક દિવ્ય પુરુષ છે, આત્મા. કોણ રહે છે? આત્મા. કોઈની આંખો તદ્દન વીંટાઈ ગઈ તો આપણે શું કહીએ છીએ કે એમનો આત્મા જતો રહ્યો. પણ આત્મા જઈને જાય છે ક્યાં? કોઈને ખબર છે? અને 84 લાખ યોનિઓ છે સાહેબ, એમાંની એક યોની માણસ. માણસો કેટલા? એક યોની ઘોડા, એક યોની બળદિયા, વાંદરા, શિયાળિયા, ગાય, ભેંસ, પશુ, પંખી, જળમાં રહેનારા, જળની બહાર દરમાં રહેનારા, આ બધા જીવો છે. 84 લાખ યોનીમાં ગણાય. એમાંના તમે પણ એક યોની મનુષ્યોનીના છો. બધાને આંખો, બધાને પરિવાર. સુગરીને પરિવાર નથી? હોય જ ને. ખજૂરીનું ઝાડ હોય ને સાહેબ, ત્યાં ઘોંસલો બાંધે અને એટલા બધા તાતણા લાવે કે બધા ગૂંથી ગૂંથી નીચેથી અંદર જવાનું. તમને આવડશે આવું ઘર? આમાંથી કોઈ ભડનો દીકરો જ બોલે કે હું લટકતું ઘર બનાવીશ, શક્ય નથી ભાઈ. એનામાં જુક્તિ કેટલી બધી એ તો કહો. તમે કહેશો અમે તો બહુ હોશિયાર છીએ, અમારું મોટું ઘર બનાવીએ છીએ. ભૂકંપ આવે તો આપણા ઘરની અંદરમાં તિરાડો પડી જાય, પણ ઓલા ઉપરવાળા ઘરની અંદરમાં તિરાડ પડતી. ભગવાને આ 84 લાખ યોની બનાવી હશે સાહેબ, કેટલા વિચારથી બનાવી હશે સત્પુરુષે કહો. બધાને ખબર છે કે આપણે માણસ મનુષ્ય જન્મમાં છીએ. હવે આ માનવ જન્મથી વિશેષ કરીને 84 લાખમાં બીજા બધા જીવો છે અને બધાને પરિવારો હોય છે, બધાના એમના પરિવારની સાથે રહેવાનું પણ હોય. સુગ્રી સુગ્રી, ગાય ભેંસ હોય ગાય ભેંસ. સાહેબ, ગાયોમાં બધા વાછડા હરખા અને બધી ગાયો સમાન. તમે વાછડા છોડો ને તો બીજી ગાય બીજા વાછડાને ધાવવા નહીં દે, લાત મારીને બાજુમાં કાઢી દે. કાઢે છે કે નહીં સાહેબ? ધાવવા જ નહીં દે.
એને ઓળખ કેમ થઈ? બધા લાલે લાલ વાછડા, લાલે લાલ વાછરીઓ, લાલ લાલ ગાય, પણ ઓળખે છે માને. આપણે જાણીએ છીએ કે એને ચાર પગ છે, ચાલવાનું આડું. આપણે ચાર તો ખરા, બે હાથ બે પગ, ચાર જ છે ને કે વધારવા છે હજી? તો આપણે બધા થઈને ભગવાનને પ્રાર્થના કરીએ કે બીજા ચાર આપો. જ્યાં તમારે જ્યાં લગાવવા ત્યાં લગાવી દેજો, બીજું શું થાય? તો કહેજો કે એ ન થાય એવું તો કે માથા આપી દો. હવે એમાંય નથી મેળ ખાયો. હવે એક વસ્તુ પૂછું, યાદ રાખો. નિત્ય સૂરજ ઉગે છે ત્યારે કેવો ઉગે બોલો? સવારનો સૂરજ કેવો હોય? સોનાનો હોય છે કે નહીં? સુવર્ણ જેવો જ ઉગવાનો સાહેબ. ધીમે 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 ઉપર આવશે તેમ તેમ એનામાંથી તાપ શરૂ થશે અને અસ્ત થશે. અસ્ત થઈ જાય તો અસ્ત થવા જાય ત્યારે પણ એની છાયા જેવી સવાર હતી એવી તમને દેખાશે. ભગવાને વિચાર કર્યો કે સવારનો પૂરો દિવસ સોના જેવો ઉગાડું અને મનુષ્ય માત્ર, મનુષ્ય સિવાય મારી ઓળખ નહીં પડે, એટલા માટે હું એને આવું રૂપ બતાવું. સંધ્યા માટે સાહેબ, આપણે સંધ્યામાં કેટલા બધા ડફોળ સંઘ છીએ નક્કી નથી. ઘરમાં કહી દો કે અમે તો બહાર બધા બધા બેઠા છે ને એ વાતો કરે છે, ત્યાં બેઠા છીએ, તમે ભગવાનનો દીવો કરી દેજો ને. એ દીવો કરે ને તમને પ્રકાશ મળી જાય, એ આરતી ઉતારી લે ને તમને આરતીનો લાભ મળે. આવું કંઈ છે ખરું? તમારું કર્તવ્ય તમારી સાથે સંકળાયેલું છે, યાદ રાખો. આજે તમને કોઈ પૂછે કે 10 દિવસ પહેલા તમે ક્યાં હતા, તમે ભૂલી ગયા છો. ભૂલી ગયા છો કે નહીં બેટા? ભૂલી જ ગયા હો. હવે ક્યાં જવાના છો? તો કે અમારે દીકરીઓ કહે પિયરીએ જઈએ, આ કશે ફરવા જઈ આવીએ. ફરી પાછું ક્યાં આવવાનું? તો કે આપણા ઘરે જ બધા હરખા છે, પણ આવે ત્યાં. આપણે વિચારીએ છીએ કે ભગવાને આપણને માનવ જન્મ દીધો તો 84 લાખમાં સૌથી ઉત્તમ ઉત્તમ માનવ જન્મ દીધો, અને સાહેબ એમાંય તમારાથી ભક્તિ ન થાય, કોઈ ગરીબ દુખીની સેવા ન થાય, પરમાત્માનું યજન ન થાય, દરવાજે કોઈ ભિક્ષુક આવ્યો તો એને ટુકડો ન આપી શકીએ. આપણા એ ગરીબના ઘરે માંગવા નહીં જાય સાહેબ, યાદ રાખો. જાય ભિક્ષુક કોઈ દિવસ? મોટું ઘર જોશે, સારું ઘર જોશે, એના ઘરે આમ કરીને હાથ લાંબો કરે. આજે હું બધી દીકરીઓને, દીકરાઓને, સંતો બધા બેઠા છે, એમને ખાસ એક વસ્તુ કહું છું કે કોઈ તમારી પાસે આમ કરીને હાથ લંબાવે, સાહેબ તમે કોઈ પણ આમ કરીને હાથ લંબાવશો નહીં, નહીં લંબાવી શકો. એથી આમ હાથ લંબાયો તો એને ખરાબ વચનો ન બોલવા આજથી પ્રતિજ્ઞા કરો કે આવડો માણસ છે, મૂર્ખા કે માંગે છે શું, આપણાથી નહીં માંગી શકાય. જેની પાસે નથી એ તમારી આગળમાં આમ હાથ ધરે. સાહેબ, દીકરીઓને ખાસ કહું છું, એવું કોઈક પુરુષ કામે ગયો છે, ઘરે આવીને કંઈક મારે ખાવા જોઈએ છે, તો ઘરમાં કંઈક તો હોય ને સાહેબ, સારામાં સારી વસ્તુ આપી દેવાની ખાવાની, કે લે આ જામફળ છે, આ સરસ મજાનું મારા ઘરમાં રોટલી બનાવી હતી, લાડુ બનાવ્યો તો આપી દેવાનો. એ કેટલો રાજી થશે સમજો છો તમે સાહેબ? એના મનની અંદર એમ લાગશે કે આ ઘરવાળાએ આપણને સરસ આપ્યું, મનથી આનંદ માણશે. એટલા માટે આપણે સમજવાનું એ કે સાહેબ આપણે સુખી ઘરમાં આવ્યા, માંગવું નથી પડ્યું, પણ જે માંગનાર છે એ આપણા જેવો જ છે. શું ફરક છે બોલો? જ્યાં તમારી આંખ ત્યાં એની, તમારી આંખ ત્યાં એની આંખો, તમારા કાન ત્યાં એના કાન, તમારે બે હાથ છે એને કંઈ 10 હાથ હોતા નથી, કે તમારે 2, 5, 6 હાથ હોતા નથી, સરખું જ છે. પણ એને મંગાવે છે કોણ? એની મજબૂરી મંગાવે છે. અને આ મજબૂરી એની છે. એને તમે અમે જો સરખા સમજીએ તો સાહેબ કોઈ ભિખારી આવે એને ટુકડો દેતા રહેજો. બીજું કંઈ કહેતો નથી વધારાનું કે એને તમે તમારા ઘરમાંથી પૈસા બધા ઉઠાવી ઉઠાવીને આપી દો એ વાત અલગ છે, એ કહેવાની જરૂરિયાતો જ નથી. પણ ટુકડો આપવો એટલે કબીર સાહેબે આ જ બાબત કહી છે. તમારા અમારા ઈષ્ટ કબીર સાહેબ એમણે કહ્યું કે કર સાહેબ કી બંદગી ભૂખે કો, મૃત શરીરને જાગૃત કર્યું કબીર સાહેબે. પછી મુસલમાનો બધા હતા ને પીર હતા ને, એ કે તમે તો ગજબ કરી. કેમ ગજબ? તો કે આને સજીવન કરી દીધું. હા, જેમાં ગજબ શું? તો કે બધામાં આ બધા બધા મરી જાય પછી તો જાગૃત થતા જ નથી. કબીર સાહેબે કહ્યું કે એ તારું કામ નથી, તારું કામ નથી, એ વિધાતાનું કામ છે. તું હરખો વિધાતાને જપતો નથી, તું ક્યાંથી કોઈ વખત આવું કહી શકે? દરવાજે કોઈ આવે તો એમ કે મૂર્ખા, અત્યારે અમારે હુવાના ટાઈમે ક્યાં માંગવા આવ્યા, એમ કે આવું તો બોલી નાખે છે ને તારાથી કેવી રીતે થાય? એટલે કોઈ હજી એ કહ્યું, આ વાતો હું કરું છું મારી માતાઓને, દીકરાઓને, બધાને, રસ્તામાં કે પછી ઘરને આંગણે સારું મકાન જોઈને કોઈ ભિક્ષુક આવે, ભલે ને કપડાં હારા, કોઈ આમાં જે આ શેઠિયા જોઈએ કપડાં આપી દીધા હોય તો પહેરે નહીં તો નદીમાં નાખી દે, પહેરે. પણ કે આ હારા કપડાં પહેરીને આવે ને પછી પાછા માંગવા આવ્યા, એવું તમારે કહેવાની જરૂરિયાત નથી. આપણે કપડાં આપ્યા જ નથી. તમારી પાસે બે રોટલી ને શાક માંગે, ત્રણ રોટલી, પછી શું માંગવાનું? અને કદાચ પૈસા માંગે તો મોટું ઘર, સારું ઘર જોઈને માંગે તો આ અડધો રૂપિયો કે પછી 1 રૂપિયો આપી દો તો કંઈ વાંધો પડે એવો નથી. એ માનવ જન્મની અંદરમાં કોઈને દાન આપવું, કોઈ દુખિયાને સંભાળવો, કોઈ દુખીયો રસ્તા વચ્ચે મળે ને તમારી પાસે આમ હાથ કરે તો કંઈક આપતા જજો. તમે કહેશો અમારી પાસે કંઈ નથી, પણ આપણી પાસે 5 પૈસા તો હોય સાહેબ. ભલે ને એમાંથી થોડા ઘણા આપો, થોડા ઘણા એટલે અડધો રૂપિયો આપશો તો બીજે ઠેકાણેથી બીજો અડધો મળશે તો 1 રૂપિયો થઈ જશે. ગમે ત્યાંથી લઈને ખાઈશ અને પોતાનું પેટ થોડુંક ભરી શકશે. આપણામાંથી જ છે. મનુષ્ય અવતાર મહત્વપૂર્ણ છે, યાદ રાખો સાહેબ. જો ગાયોને ચાર ખરા, પણ ગાયોને ચારે ચાર પગ છે કે નહીં? અને આપણને હાથને બદલે પગ આપ્યા હોત તો બોલો તમે શું કરો? કંઈ કરી શકો નહીં. શું કરી શકો તમે? આ ઈશ્વરીય સૃષ્ટિ છે, એ 84 લાખ યોનિની સૃષ્ટિ છે, યાદ રાખો સાહેબ. એમાંનો આપણો એક માનવ અવતાર છે. આજે આપણે બધાએ પ્રેમથી આ દીકરાઓના દ્વારે આરતી વિધાનો કર્યા, સત્સંગનો માહોલ બધાએ સાંભળ્યો. મારી માતાઓ, વડીલો, અહીંયાના પધારેલ સર્વે સંતોએ પ્રેમથી આખો ઉત્સવ મનાવ્યો. પૂરું કુટુંબ આનંદપૂર્વક બધા સંતોને વંદના કરે છે. મારી માતાઓ પણ વંદન કરે છે. અહીંયા બેઠેલા વડીલો, મારી દીકરીઓ, દીકરાઓ બધાને અંતઃકરણપૂર્વક તમને બધાને આશીષ આપે છે. વડીલની આશીષ, શાયદ આપણે ગુરુ પાસે નહીં ગયા તો ઘરમાં વડીલ છે એને બે હાથ જોડીને નમસ્કાર કરતા બાળકને શીખવાડો, તમે શીખો તો બાળકમાં સંસ્કાર આવશે. બાળકની અંદરમાં સંસ્કાર પૂરવા એ વડીલોનું અને માતાઓનું કામ છે. છોટું બાળક હોય ત્યાંથી એને ધર્મના શિક્ષણ આપો, ધર્મના વિચારો આપો. આ કરશો તો તમારા ઘરની અંદરમાં વિશેષ શોભા રહે છે. પરમાત્માને પ્રાર્થના કરો. આ કુટુંબે બહુ પ્રેમથી આપ સૌને નિમંત્રિત કરી બોલાવ્યા, મારી માતાઓને બોલાવ્યા, વડીલોને બોલાવ્યા અને સંતોને પણ પ્રેમથી બોલાવ્યા. તે બદલ પૂરા પરિવારને આપણે બધાએ, મારી માતાઓ, દીકરાઓ અને અહીંયા પધારેલ સર્વે સંતો અંતઃકરણપૂર્વક શુભ આશીષ બક્ષીએ છીએ કે આથી પણ અધિક તમે સુખદાયી જીવન જીવો. દરવાજે આવનાર એને કાયમના માટે તમારા ઘરમાંથી હાથ લાંબો કર્યો અને એને હાથ લાંબો કર્યો તો હાથમાં કંઈક આપો. આટલું કરતા રહેવું, કારણ કે કબીર સાહેબની સાખી છે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. સાહેબની મહત્વપૂર્ણ સાખી છે. કબીર સાહેબ અલૌકિક પુરુષ છે. ચારે યુગમાં આવ્યા છે. સતયુગમાં સતસુકૃત સાહેબ, ત્રેતામાં મુનેન્દ્ર સ્વામી, દ્વાપરમાં કરુણામય સાહેબ અને કળિયુગમાં કબીર સાહેબ નામથી પ્રગટ્યા. એમની આ દિવ્ય ઉર્જાને આપણે બધાએ અંતઃકરણપૂર્વક નમસ્કાર કરી વંદન કરશું. એકવાર જય બોલાવો, પછી હાથનો ખોભો ભરી, પછી હાથનો ખોભો ધરી અને હું પાય લાગુ બંદગી સાહેબ બોલો એટલે શીશ ઝુકાવવાનું છે. બોલીએ સતપુરુષ કબીર
સાહેબ કી જય.
ધણી ધર્મદાસ
સાહેબ કી જય.
યોગીરાજ પૂજ્ય તપસ્વી
ગુરુ મહારાજ કી જય. પરમ પૂજ્ય પંડિત ચરણદાસજી બાપુ સાહેબ કી જય.
સબ સંતન કી ભક્ત સમુદાય મારી માતાઓ કી બોલીએ સતપુરુષ
જય. કી જય. જય. કબીર સાહેબ કી જય. પરમ પૂજ્ય સંત શ્રી ચરણદાસજી સાહેબ કી જય.
હાથ ખોબો ધરીને આપણે ત્રણ વાર બંદગી કરી લઈએ. પાય લાગુ સત્યનામ બંદગી સાહેબ, પાય લાગુ સત્યનામ બંદગી સાહેબ, પાય લાગુ સત્યનામ બંદગી સાહેબ. ધન્યવાદ. બંદગી
સાહેબ.